Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
કેશોદ તાલુકાના ફાગડી રોડ પર તોરણિયા હનુમાન મંદિરના રસ્તા પાસે ગમખ્વાર અકસ્માતમાં પાવાગઢ તરફથી મજૂરી કામ કરવા આવેલા શ્રમિક ગોવિંદજીભાઈ ભગનજીભાઈ કોળીએ પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો. તમામ સ્ટોન ક્રશરોમાં ચાલતા ડમ્પરો હેવી લોડિંગ માલ ભરીને કોટથી ફંગોળીને રોડ સિગ્નલ પટ્ટી હોય અને એમાં ભરડિયા બધા જ વસ્તુ પ્રમાણમાં ત્યાં આવેલા હોય અને હેવી લોડિંગમાં ચાલનારા ડમ્પરો ત્યાંથી પસાર થતી વખતે ઉબડખાબડ રોડ પર અનેક વખત માતેલા સાંડની માફક ફૂલ સ્પીડમાં આવીને ઘણા વાહનોને નુકસાન કર્યું છે. હાલ જે થોડા દિવસો પહેલાં ડીપી રોડ પર પણ એક ડમ્પર ચાલકે એક બાળકને અડફેટે લીધો હતો, જેનો જીવ તો બચ્યો, પરંતુ આજીવન પગ વગર જીવન જીવવાની આ સજા આ ડમ્પર ચાલકની બેદરકારીના કારણે મળી. અને ઘણા ડમ્પરમાં કોઈપણ જાતની નંબર પ્લેટ કે કોઈપણ આધાર પુરાવા વગરના જોવા મળે છે. અને આજે પણ એક્સિડન્ટ થયું છે કે ડમ્પર પર નામ નંબર વગરનું જ છે અને ટુ વ્હીલ ચાલકનો એક હાથ અને કમરના ભાગે આગળનું વ્હીલ ચલાવી દેતા શ્રમિકનો જીવ સ્થળ પર જ ગુમાવી દીધો હતો. ત્યારે 108 ઇમરજન્સી સેવાના તાત્કાલિક સ્થળ પરથી લઈને Keshod sub district civil hospital ખાતે લાવ્યા બાદ હાજર ડોક્ટર દ્વારા તેમને મૃત જાહેર કર્યા હતા. પરંતુ આ મુદ્દાને નાનું ના સમજતા કેશોદ પોલીસ દ્વારા અવારનવાર રોડ પરથી નીકળતા વાહનોના ચેકિંગ માટેની ડ્રાઈવ રાખવામાં આવે છે. ત્યારે આ જોતા એ પણ જરૂરી છે કે તમામ સ્ટોન ક્રશરની અંદર ચાલતા વાહનોનું પણ ચેકિંગ હાથ ધરવામાં આવે, જેથી વર્ષોથી ચાલતા નંબર પ્લેટો અને બ્રેકો વગરના વાહનો ઘણા સામે આવશે.
મયુર મારું નામ, કોળી નાયક. મારા બાપાનું એક્સિડન્ટ થયું છે. અહીંથી જતા હતા પથ્થરપુરથી ઘરે, એનું મૃત્યુ થઈ ગયું છે અને એક્સિડન્ટમાં ગાડી હતી.
તમારી શું માંગ છે ભાઈ?
અમને ન્યાય મળવો જોઈએ.
Matrubhumi News સાથે મધુ રાવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.